નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Vadodara Live 24x7. હવે જોઈએ અગત્યના સમાચાર. વાઘોડિયા આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા બાંગ્લાદેશમાં હિન્દુઓની રક્ષાની માંગ સાથે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું.
ભારત માતા કી જય! ભારત માતા કી જય!
બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થતા અત્યાચાર સામે વાઘોડિયામાં હિન્દુ સંગઠનોએ ઉગ્ર વિરોધ નોંધાવી વાઘોડિયા મામલતદારને આવેદનપત્ર આપી રાષ્ટ્રપતિ સુધી રજૂઆત પહોંચાડવાની અપીલ કરાઈ હતી. હિન્દુ સંગઠનોએ બાંગ્લાદેશના વડાપ્રધાનનું પૂતળું દહન કરી વિરોધ પ્રદર્શન નોંધાવ્યું હતું. ભારતના પાડોશી બાંગ્લાદેશમાં હિન્દુ સમાજ પર થઈ રહેલા અત્યાચાર અને હુમલાઓના વિરોધમાં દેશભરમાં ઉગ્ર પ્રદર્શન થઈ રહ્યા છે. આ રાષ્ટ્રીય આંદોલનના ભાગરૂપે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ, વાઘોડિયા વિશ્વ હિન્દુ પરિષદ અને તાલુકા સરપંચ સંઘ, વકીલો દ્વારા હિન્દુ સંગઠનના કાર્યકરોએ વાઘોડિયા સેવા સદન ખાતે ભારે સૂત્રોચ્ચાર સાથે ઉગ્ર આક્રોશ વ્યક્ત કરી મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. જે બાદ જય અંબે ચાર રસ્તા પાસે બાંગ્લાદેશના વડાપ્રધાનનું પૂતળું દહન કરી વિરોધ નોંધવામાં આવ્યો હતો. બાંગ્લાદેશ સરકાર હિન્દુઓની સુરક્ષા કરે, હિન્દુઓ પરના અત્યાચાર બંધ કરો જેવા જોરદાર સૂત્રોચ્ચારથી સમગ્ર વિસ્તાર ગુંજી ઉઠ્યો હતો. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર હિંસા, અત્યાચાર, હત્યા જેવી ઘટનાઓ સતત, હિન્દુઓના મકાનમાં લૂંટફાટ, મંદિરોનો નાશ જેવા અત્યાચારો રોકવા જોઈએ. દીપુચંદ દાસ નામના હિન્દુ યુવાનને ઝાડ પર લટકાવી સળગાવી મારી નાખ્યો હતો. ઢાકામાં ભારત વિરોધી કાવતરા રચાઈ રહ્યા છે. કટ્ટરપંથીઓ ખુલ્લેઆમ ધમકીઓ આપી છે. આવા અત્યાચાર અટકાવી ભારત સરકાર દ્વારા કડક પગલાં લેવાય અને બાંગ્લાદેશમાં રાષ્ટ્રપતિ અને વડાપ્રધાન તેમજ ભારતીય દૂતાવાસો હિન્દુઓની સુરક્ષા માટે જરૂરી પગલાં ભરવા ઘટતું કરે તેવી માંગ આવેદનપત્ર દ્વારા ભારતના રાષ્ટ્રપતિ સુધી પહોંચાડવા આવેદનપત્ર અપાયું હતું. જો યોગ્ય પગલાં નહીં ભરાય તો આવનારા સમયમાં આંદોલનનો વધુ ઉગ્ર બનશે તેવી ચીમકી કાર્યકર્તાઓએ ઉચ્ચારી હતી.
આજરોજ અમે વાઘોડિયા તાલુકાના સરપંચ સંઘ અને તમારા વાઘોડિયા તાલુકાના તમામ સરપંચો મામલતદાર કચેરીમાં મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા માટે આવેલા છે. તેમાં જે પાડોશી મુલ્ક જે બાંગ્લાદેશમાં આપણા હિન્દુઓ પર જે અત્યાચાર થઈ રહ્યો તેની સરકાર દ્વારા, એનો અમે સખત શબ્દોમાં વિરોધ કરી રહ્યા છે. અને આના મીડિયા દ્વારા અમે આપણી સરકારને કહેવા માંગીએ છીએ કે જે બાંગ્લાદેશમાં જે આપણા હિન્દુઓ પર જે અત્યાચાર થઈ રહ્યો છે, આપણા ભારતીયો પર જે અત્યાચાર થઈ રહ્યો છે, એનો બાંગ્લાદેશની સરકારને કડકમાં કડક જવાબ આપે અને એનું શું કે એના જે કંઈ છે એના પ્રશ્નો એનું તાત્કાલિક ધોરણે સોલ્યુશન લાવે એ માટેનું અમે આવેદનપત્ર આપ્યું છે. અને કીધું છે કે સરકાર દ્વારા અહીં મામલતદારશ્રી દ્વારા ત્યાં સરકાર સુધી અમારો આ મેસેજ પહોંચાડે એ માટે અમે આજરોજ આ આવેદનપત્ર મામલતદાર કચેરીમાં આપેલું છે. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
ભારત માતા કી જય.
એક દુઃખદ ઘટના થઈ છે વિશ્વમાં, જ્યાં ખોટા અત્યાચાર ચાલી રહ્યા છે. બાંગ્લાદેશમાં જ્યારે ત્યાંના અલ્પસંખ્યક પર જે આ દુષ્કૃત્ય થયું તે બાબતની એની ગંભીરતા જાણી અને આજે અમે બધા સરપંચ સંઘ, વકીલ સંઘ તથા વાઘોડિયાની વિશ્વ હિન્દુ પરિષદ, અખિલ હિન્દુ મહાસભા, આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આજે મામલતદાર સાહેબને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. દુઃખદ આવેદન, દુઃખ વ્યક્ત કરતા અમે આવેદનપત્ર આપ્યું છે કે ભાઈ, જે અત્યાચાર થાય છે એ બાબતની આપની જે સરકાર છે, મોદી સાહેબ જે ઘણે અનવા સારા એવા નિર્ણય લીધા છે, તો આમાં પણ કંઈ વિચારે એવી અમારા બધાની સૌની પ્રાર્થના છે. અને સાથે જે મૃત્યુ થયા છે એ બધા, એ ભગવાન એમની આત્માને શાંતિ આપે. ભારત માતા કી જય.
આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા આજે વાઘોડિયા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. પાડોશી મુલ્ક જે બાંગ્લાદેશ છે, એમાં જે અલ્પસંખ્યક હિન્દુઓ છે તેમના પર અત્યાચાર થઈ રહ્યા છે, તેઓના ઘરો સળગાવી દેવામાં આવે છે, તેઓની જે મિલકતો છે તે લૂંટી લેવામાં આવે છે અને તેઓના પર ખૂબ જ અત્યાચાર થાય છે. જે ઘટનાને અમે ખૂબ કડક શબ્દોમાં નિંદી દઈએ છીએ, કારણ કે જે રીતે આ અત્યાચારોનો જે સિલસિલો વધી ગયો છે તેને લઈને હાલમાં જે એક જે યુવક છે એને યુવકને જીવતો સળગાવી દેવાની જે ઘટના બની છે એ ખૂબ જ નિંદનીય છે. જેના કારણે આ આવેદનપત્ર દ્વારા અમે રાષ્ટ્રપતિને સમક્ષ એક રજૂઆત કરીએ છીએ કે જે રીતે અલ્પસંખ્યક હિન્દુઓનું જે કતલેઆમ કરવામાં આવે છે, તેઓના પર અત્યાચાર કરવામાં આવે છે, તો ત્યાંની જે સરકાર છે, ત્યાંના જે પ્રધાનમંત્રી છે અને રાષ્ટ્રપતિ છે, તેમને અમારા તરફથી એક વિનંતી કરવામાં આવે છે કે ભારત સરકાર તેઓ સાથે સંલગ્ન કરીને ત્યાં જે વસતા જે હિન્દુઓ છે તેઓની સુરક્ષા વધારે એટલી અમારી માંગ છે. જય હિન્દ, વંદે માતરમ.